નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, વાત કરીએ છીએ આજના લેક્ચરમાં ગુજરાતમાં જીપીએસસી દ્વારા જે છે એ જાહેર થયેલી છે એસટીઆઈની પરીક્ષા અને આ જીપીએસસી એસટીઆઈની પરીક્ષા માટે 2026માં દોસ્તો જે આયોજિત થવાની છે 4/1/2026માં, ત્યારે અંતિમ દિવસમાં આમના માટે થઈ અને મહત્વની ટિપ્સ જે છે એ શું છે, પાસ કરવા માટેની સચોટ રણનીતિ શું છે. જનરલી અહીંયા બાય મિસ્ટેક જે છે એ તમને લખાઈ ગયું છે ગૌણ સેવા, પણ પરીક્ષા કોણ આયોજિત કરશે દોસ્તો? તો કે જીપીએસસી જે છે એ તમારી પરીક્ષા આયોજિત કરશે. ઠીક છે. તો STI અને એસટીઆઈની પરીક્ષામાં અંતિમ દિવસોમાં કયા મુદ્દાઓને લેવા જોઈએ, અંતિમ દિવસો માટેની જે છે એ સચોટ રણનીતિ શું હોય છે, રિવિઝન કરવું છે પણ રિવિઝનમાં કયા મુદ્દાઓને ધ્યાનમાં લેવા જોઈએ. આમ તો દોસ્તો આજે 12 તારીખ છે, ડિસેમ્બર મહિનો છે અને 4 તારીખે પરીક્ષા આયોજિત થવાની છે, એટલે સમજો તમારી પાસે એટલીસ્ટ 25 દિવસ છે. આજના લેક્ચરમાં દોસ્તો હું તમને બે મુદ્દાઓ કહેવાનો છું. એક તો પહેલો મુદ્દો એ છે કે ભાઈ રિવિઝન માટેના અંતિમ ટોપિક કયા હોય છે. બીજો મુદ્દો એ કહેવાનો છે કે ભાઈ આજે તમે કોઈ પણ પ્રકારની પ્રિપરેશન કરો છો તો એ પ્રિપરેશનમાં પ્રિલિમ્સ જીપીએસસી માટેની દોસ્તો જે છે એ પ્રિલિમ્સ પરીક્ષા પાસ કરવા માટે બધા વિષયના સ્થાને માત્ર 4 વિષય જો આપ કરી દેશો તો પણ આપ સારી રીતે પાસ થઈ શકશો. હવે તમને એમ થાય કે સર આ 4 વિષય કેમ કરવા? એક વિષય દોસ્તો જે છે એ તમે કરી દેશો પોલિટી. હવે આ મેન્ડેટરી છે દોસ્તો, હે ના? પોલિટી જે છે એ સાયન્સ સ્ટ્રીમ હોય, કોમર્સ સ્ટ્રીમ હોય, અન્ય કોઈ પણ હોય તો એમાંથી જે છે એ આવતા ઉમેદવારને સારી રીતે આવડે. બીજું, બીજા હેન્ડથી જો તમે દોસ્તો સાયન્સ એન્ડ ટેક જે છે તમને સારું આવડતું હોય તો તમે સાયન્સ એન્ડ ટેક કરો. અને તમને એમ થાય કે ના સર સાયન્સ એન્ડ ટેક મને થોડું નથી આવડતું, તો કોઈ ચિંતા ન કરો દોસ્તો, તો તમે ઇકોનોમિક્સ કરી લો. હવે જો આ બેમાંથી એક ટોપિક આપ કરી લેશો તો પણ તમારે વાંધો નહીં આવે. યાની કે તમે જે છે એ ઇસરો, ડીઆરડીઓ, ડિફેન્સ આ બધું તમને આવડે છે. ધેન આફ્ટર તમે જે છે એ સાયન્સ એન્ડ ટેક કરો. તમને એવું થાય કે સર આ બધું થોડું ટફ લાગે છે, કોઈ ચિંતા ન કરો, આપ ઇકોનોમિક્સ કરી લો. ત્રીજા હેન્ડથી આપણે દોસ્તો જે છે એ કરંટ અફેર્સ કરી લેવાનું થાય છે. કરંટ અફેર્સ બધા માટે કોમન છે, યાની કરંટ અફેર્સમાં કોઈ એવા મુદ્દાઓ ના આવે કે જેથી કરીને સાયન્સ, કોમર્સ આ રીતે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ. અને એની સાથે સાથે દોસ્તો જે છે એ આપણે આઈધર તો તમે હિસ્ટ્રી કરો અને ઓર તો તમે જોગ્રાફી કરો.
હે ને? ગમે તે હિસ્ટ્રી અથવા તો જોગ્રાફી. હવે સમજો, અને એની સાથે સાથે દોસ્તો જે છે એ મેથ્સ રિઝનિંગ તો બધા માટે પાછું અગેન કોમન છે, તો મેથ્સ રિઝનિંગ તો તમારે કરવું રહ્યું, હે ને? મેથ્સ રિઝનિંગનું જનરલી એટલું બધું ભારણ હોતું નથી. તો ઇન શોર્ટ દોસ્તો, તમારો એક આ પોલિટી થઈ ગયું. જનરલી પોલિટીમાંથી જે છે એ કંઈ નહીં તો 200 માર્કનું જે પેપર હોય છે આપણું જનરલ સ્ટડીઝનું, એમાંથી 30 માર્કના ક્વેશ્ચન તો પોલિટીના આરામથી પડે છે. હવે તમે પોલિટી બહુ સારું કરી લીધું દોસ્તો, એકદમ મસ્ત મજાનું, તો કંઈ નહીં તો 22 માર્ક તમને આવવા જોઈએ, 22 પ્લસ આવવા જોઈએ. જોજો, હું તમને એક એક મુદ્દો સારી રીતે સમજાવું છું. ત્યારબાદ દોસ્તો જે છે એ તમે જુઓ, સાયન્સ એન્ડ ટેક અથવા તો ઇકોનોમિક્સ, એના કરંટ અફેર્સના સંદર્ભ સહિત, તો એ તમને સાયન્સ એન્ડ ટેક અથવા તો દોસ્તો જે છે આ પોલિટી છે અને આ સાયન્સ એન્ડ ટેક અથવા તો ઇકોનોમિક્સ, આ બંનેના થઈને દોસ્તો 40 માર્ક તો તમને આરામથી મળી જતા હોય. એક તમારો જે છે આ ટોપિક થઈ ગયો, બીજો તમારો આ ટોપિક થઈ ગયો. હવે આ 40માંથી કંઈ નહીં તો આપણને એટલીસ્ટ 30 માર્ક તો દોસ્તો મળવા જોઈએ, because બંનેમાંથી એક કર્યું છે આપણે, ઠીક છે. ત્યારબાદ દોસ્તો જે છે એ આપણે કરંટ અફેર્સના એટલીસ્ટ કંઈ નહીં તો ઓછામાં ઓછા દોસ્તો 25 જ જેટલા ક્વેશ્ચન તો પડતા હોય છે, તો એમાંથી આપણને એટલીસ્ટ કંઈ નહીં તો દોસ્તો 18 જેટલા ક્વેશ્ચન કરંટ અફેર્સમાંથી સાચા પડવા જોઈએ. એટલે આ પણ થઈ ગયું. મેથ્સ રિઝનિંગના બંનેના થઈને દોસ્તો જે છે એ 30 ક્વેશ્ચન સામાન્ય રીતે આવતા હોય છે, તો 30માંથી સાવ ઓછા ગણો તો પણ તમને 12 માર્ક તો આવવા જોઈએ, સાવ ઓછા ગણો તો પણ. અને હિસ્ટ્રી અથવા તો જોગ્રાફી, બંનેના હિસ્ટ્રી, જોગ્રાફી, કલ્ચર, હે ને, ત્રણેય આપણે કન્સિડર કરી લઈએ, આઈધર તો હિસ્ટ્રી ઓર જોગ્રાફી, બંનેના 30 30 ક્વેશ્ચન પડતા હોય તો એ 30 30 ક્વેશ્ચનમાંથી તમે એટલીસ્ટ દોસ્તો જે છે એ બીજા જે છે એ 15 ક્વેશ્ચન તો તમે સાચા કરી શકો એટલીસ્ટ, હે ને. તો આ 22 થયા, આ 18 થયા, યાની તમારા 40 થઈ ગયા. આ તમારા 30 થઈ ગયા, યાની કે તમારા 70 થઈ ગયા. આ 70 પ્લસ 15 યાની કે જે છે 85 થઈ ગયા, અને પ્લસ 12 એટલે કે 95 અને 2 એટલે કે 97. તમારા આરામથી દોસ્તો 97 માર્ક આમાં થઈ ગયા. ચલો, તો આ એક પ્રકારની સ્માર્ટ રણનીતિ થઈ ગઈ. આ એક પ્રકારે તમે પરીક્ષાના સંદર્ભમાં વિચાર કરતા ગયા છો દોસ્તો, હે ને. જો પછી માની લે કે આમાંથી તમને સાયન્સ એન્ડ ટેક ના આવડ્યું, કોઈ વાંધો નથી ભાઈ, સાયન્સ એન્ડ ટેક જવા દીધું. આમાંથી તમને જે છે જોગ્રાફી ના આવડ્યું, ઓકે, જોગ્રાફી તમે જવા દીધું, તોય તમારા દોસ્તો માર્ક થયા. તમે સાયન્સ એન્ડ ટેક ન કર્યું, તમે જોગ્રાફી ન કર્યું, અથવા તો તમે હિસ્ટ્રી ન કર્યું, જોગ્રાફી કર્યું, મેં તમને સમજાવતો ગયું છું એ રીતે. તો પ્રિલિમ પરીક્ષા પાસ કરવા માટે આપણે કોઈ તજજ્ઞતા પ્રાપ્ત નથી કરવાની, આપણે ક્વોલિફાઈંગ થવાનું છે. યુઝ્યુઅલી 90, 92, 95 એ જે છે કટ ઓફ થતું હોય તો આરામથી દોસ્તો તમે આવી જાઓ છો કટ ઓફમાં, હે ને. તો એક આ રણનીતિ છે. એક આ મુદ્દો મારે તમારી જોડે ચર્ચા કરવાની હતી. બીજો મુદ્દો કે ભાઈ આના માટે શું કરવું જોઈએ? જો એક તો આ બધી જ વસ્તુ વાંચવી હોય દોસ્તો, તો તમને મેં સરકારી સ્ત્રોત વારે તહેવારે ઓનલાઈન ઓફલાઈન લેક્ચર્સ દરમિયાન કીધા.
GPSC STI દોસ્તો રિવિઝન કોર્સ છે આપણી પાસે અને એ જે છે એ 2100 રૂપિયાની કિંમતનો છે, પણ 1100 રૂપિયા જે છે એની પ્રાઇસ છે અને આ 25 દિવસ માટેનો કોર્સ રહેશે, જેમાં તમને શું રહેશે દોસ્તો? તો કે જીપીએસસીના નવા અદ્યતન સિલેબસ મુજબ જે છે તૈયાર થયેલો એક લેટેસ્ટ કોર્સ છે. ટોપિક વાઇઝ તમામ પ્રકારની સ્માર્ટ રણનીતિ અને પર્સનલ મેન્ટરશીપ મળશે મારી, કે ભાઈ આ તો મેં તમને ઓપન ફોર ઓલ કીધું, પણ એના સિવાય દોસ્તો હું તમને ઝીણવટભરી માહિતી આ કોર્સના સબસ્ક્રિપ્શન લીધા બાદ સમજાવીશ, જેમાં બંધારણ, અર્થતંત્ર હું કરીશ, જે છે એ ભૌતિક ઠક્કર સર જે દોસ્તો ગણિત reasoning, Vimal Bhatti sir science and tech, Ketan Patel sir ઇતિહાસ વારસો, રાવલ જય સર ભૂગોળ વગેરે જેવા જે છે વિષયો ભણાવશે. આના માટે તમારે ડેમો લેક્ચર્સ પહેલાં જોવું હોય તો તમે જે છે એ kanet guidance application download કરી લો. ત્યારબાદ દોસ્તો જે છે એ લોગિન નંબરથી જે છે લોગિન કરી લો. ત્યારબાદ જીપીએસસીના મેન્યુમાં જઈ અને એસટીઆઈના કોર્સમાં તમે ડેમો લેક્ચર જોઈ શકો છો. 25 દિવસ માટે મારી તમને પર્સનલ મેન્ટરશીપ મળશે, જેમાં શું વાંચવું, શું નથી વાંચવું એ તમને હું ગોઠવી આપીશ. એનું મટીરિયલ પણ હું આપીશ, એટલે તમારે બીજું મટીરિયલ ક્યાંય ફાઇન્ડ આઉટ કરવા નથી જવાનું. પ્લસમાં આ 1111માં તમને ટેસ્ટ સિરીઝ પણ આમાં જ મળી જવાની છે, ટેસ્ટ પણ તમને આમાં મળી જશે, તો તમે એ પણ સારી રીતે ટેસ્ટ આપી શકશો. ડન છે? ચલો તો હવે ઇતિહાસ અને સંસ્કૃતિ. હવે ઇતિહાસ અને સંસ્કૃતિમાં કયા મુદ્દા લેવાના છે? ઇતિહાસ અને કલ્ચરમાં તો દોસ્તો અલગ અલગ 10થી 12 મુદ્દા આપ્યા છે, પણ આપણને મેં તમને સૌથી વધારેથી ઓછા પ્રમાણમાં જે પ્રશ્ન પૂછાય છે એ આપ્યું છે. એક તો દોસ્તો સ્વતંત્રતા માટેની ચળવળ, યાની મોડર્ન હિસ્ટ્રી. મોડર્ન હિસ્ટ્રી કોઈ પણ ભોગે કરી લેજો આપ, ઠીક છે, રિવિઝન માટે. ત્યારબાદ 19મી સદીમાં ભારત અને ગુજરાતના ધાર્મિક આંદોલન. હવે જો મોડર્ન હિસ્ટ્રી કરશો દોસ્તો એટલે તમારા જે છે એ ધાર્મિક સામાજિક સુધારાઓ સારી રીતે આવી જશે, યાની તમારે એમાં કોઈ ચિંતા કરવાનો મતલબ નથી, because બંને એક પ્રકારના ટોપિક છે. એ દરમિયાન તમને રાષ્ટ્રીય આગેવાનો એ પણ તમને મોડર્ન હિસ્ટ્રીમાં આવી જશે. મતલબ કે દોસ્તો રાજા રામમોહન રાય છે, દયાનંદ સરસ્વતી સાહેબ છે વગેરે બાબતો. એ દરમિયાન તમને બ્રિટિશ શાસનની સ્થાપના પણ મોડર્ન હિસ્ટ્રીમાં લઈ શકાય. 1857નો વિપ્લવ જે છે, ઇન શોર્ટ તમે મોડર્ન હિસ્ટ્રી લેશો એટલે દોસ્તો તમારા ઓછામાં ઓછા 15-20 ક્વેશ્ચન સારી રીતે એમાં જ પડી જશે. અને મોડર્ન હિસ્ટ્રી માટે તમે જે છે એ વધારે ના સહી દોસ્તો, તમે એટલીસ્ટ 100-150 પેજ વાંચો એટલે તમારી મોડર્ન હિસ્ટ્રી આરામથી એમાં આવી ગઈ, કોઈ ચિંતા કરવાનો વિષય છે ના ભાઈ. ત્યારબાદ એની સાથે સાથે દોસ્તો સામાન્ય રીતે વૈદિક, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના ક્વેશ્ચન 4-5 4-5 પૂછાતા હોય. તો જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ અને વૈદિક ધર્મ એક દિવસમાં પતાવી દો, કોઈ ચિંતાનો વિષય નથી ભાઈ. અને એક દિવસમાં તમે આરામથી જે છે 5 માર્ક કવર કરી લેશો, આરામથી થઈ શકશે. ત્યારબાદ યુરોપિયનનું આગમન છે, સર્વોચ્ચ સત્તા માટે તેમનો સંઘર્ષ છે અને ભારતમાં કંપનીનું શાસન છે, એ મુદ્દાઓ જોઈ લો. તો આ બધા તમારા કયા મુદ્દા થઈ ગયા? ઇતિહાસ સંબંધિત મુદ્દાઓ થઈ ગયા. શેના માટે દોસ્તો? જીપીએસસીની એસટીઆઈની પરીક્ષા માટે.
ડન, ઓકે. ત્યારબાદ કલ્ચર છે. કલ્ચરમાં દોસ્તો જે છે એ શું કરશો? તો કે ભાઈ ભક્તિ આંદોલન, સૂફીવાદ કરવાનું, સંત પરંપરા કરવાની, આદિવાસી જનજીવન, તેના તહેવાર, તેના પોશાક, હે ને, માહિતી ખાતાનું પુસ્તક છે દોસ્તો આદિવાસી જનજીવન, એ પણ તમે વસાવશો તો સારી વાત છે. અને તમે જો STI કોર્સમાં જે છે સબસ્ક્રિપ્શન લો છો તો કેતન પટેલ સરે તમને બહુ સારી રીતે ભણાવ્યું છે. ભારત અને ગુજરાતનો વારસો, સાહિત્ય સંસ્થાઓ, જો સાહિત્ય ન કરતા, કારણ કે જો દોસ્તો સાહિત્યકારો કરશો ને તમે, તો એ સાહિત્યકારો શું થશે કે 100 સાહિત્યકાર કરશો ને 101માં પૂછશે. એટલે સાહિત્યકારો નહીં કરવાના, શું કરશો? સાહિત્યની સંસ્થાઓ કરી લેજો, જે 4-5 મળશે તમને. ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો, આ ઇઝી ગોઈંગ તમને સારી રીતે મળી જશે. તેનું મહત્વ શું છે એ પણ થોડુંક જોઈ લેજો, એટલે તમારે ત્યાં કોઈ ચિંતાનો વિષય ના થાય. કલ્ચરમાં આટલા મુદ્દાઓ આપ જોઈ લેવા. ત્યારબાદ દોસ્તો જે છે એ ભારતનું બંધારણ, હે ને, એમાં સમવાય તંત્ર. સમવાય તંત્ર એટલે આ શેની વાત કરે છે? ભારતના બંધારણના ભાગ 3, 4 નહીં, ભારતના બંધારણના ભાગ 5, 6, 11 અને 12 આ કરી દેજો, એટલે તમારું સમવાય તંત્ર એમાં આવી ગયું છે. ચલો, સમવાય તંત્ર તો આવી જ જશે, પણ એની સાથે ન્યાયપાલિકા તમારી આવી જશે, હે ને. પાંચમામાં તમને સુપ્રીમ કોર્ટ ને છઠ્ઠામાં જે છે હાઈકોર્ટ. ભાગ આટલા જ કરો, બધા ભાગ આપણે કરવાના નથી દોસ્તો. 22એ 22 ભાગ કરી અને જિંદગીમાં જે છે પથારીઓ ફેરવવાનું બંધ કરજો. 1, 5, 6, 11, 12. ઓકે, એક દોસ્તો આ તમારો મુદ્દો કમ્પલસરી કમ્પ્લીટ હોવો જોઈએ, બંધારણીય ગેરબંધારણીય સંસ્થાવાળો. કારણ કે જો આ મુદ્દો ક્લિયર થઈ ગયો હશે, તમે બેનિફિટમાં છો 6 માર્ક, ઓછામાં ઓછા 6 માર્ક. સીવીસી, સીઆઈસી, એનજીટી. હવે હું તમને અહીંયા એ નહીં સમજાવું કે ભાઈ વૈધાનિક સંસ્થા શું છે, નિયમનકારી સંસ્થા, કારણ કે એના માટે ઓલરેડી મેં જ્યારે STIની પરીક્ષાની જાહેરાત થઈ હતી ત્યારે દોસ્તો જે છે એ મેં તમને સમજાવી દીધેલું છે, તો એ સિલેબસ તમને ખ્યાલ હોવો જોઈએ. આજ તો મારો તમને પર્પસ રિવિઝનમાં કયા ટોપિક લેવા એ જ મુદ્દાનો છે. ત્યારબાદ દોસ્તો વિદેશ નીતિ અને એમાં આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, એમાં દોસ્તો આપણે યુનાઇટેડ નેશન છે, વર્લ્ડ બેંક છે, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ છે, સાર્ક છે, આસિયાન છે, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન છે, બિમસ્ટેક છે. આ મુદ્દો તમારે કમ્પલસરી જોશે. કેન્દ્ર રાજ્ય સરકારની નીતિ અને કાર્યક્રમ, આ તમારો કરંટ અફેર્સનો મુદ્દો છે, હે ને. એમાં પણ સ્પેસ ટેક પોલિસી, આપણે ત્યાં હમણાં sports policy, IT policy, infra policy, આ તમારા મુદ્દાઓ જે છે થોડા ક્લિયર થાય એ જરૂરી છે. ડન. હવે જો બંધારણમાં આટલા જ ટોપિક અત્યારે રિવિઝન પેટે તમારે કરવાના છે, બીજું નહીં કરતા. હા, આની સાથે એક તમારે ભાગ જે છે એ ભારતીય બંધારણના અગત્યના સુધારા અંતર્નિહિત માળખું. આ અંતર્નિહિત માળખું છે ને દોસ્તો, એમાં ભાગ 3 અને 4 કરી લેજો.
ભાગ 3 અને 4, ફંડામેન્ટલ રાઇટ અને ડીપીએસપી કમ્પલસરી કરવા પડશે. ઓછામાં ઓછા 7-8 માર્ક તમને આપી દેશે, એટલે સ્ટાર કરીને રાખી દેજો. ઓકે, ભાગ 3 અને ભાગ 4. તાર્કિક અને બૌદ્ધિક ક્ષમતાઓ, હે ને, એના માટે તો દોસ્તો જે છે એ આમાં એટલું બધું કંઈ મહત્વ નથી ધરાવતા, પણ હા, માહિતીનું અર્થઘટન, ખાસ ચાર્ટ, ગ્રાફ, કોષ્ટક, ડેટાની પર્યાપ્તતા, એ બાબતો તમારે જોઈ લેવી પડશે. અર્થતંત્ર. અર્થતંત્રમાં કયા મુદ્દાઓ લેવાના થાય છે? એક તો દોસ્તો ટેક્સેશન સૌથી વધારે, એક આંતરમાળખું લઈ લેજો તમે, એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ, રસ્તા, રેલવે, હવાઈ માર્ગ, જળમાર્ગ, ઔદ્યોગિક નીતિ, કૃષિ ક્ષેત્ર, એ પણ આ વધારેથી ઓછા પ્રમાણમાં મેં તમને ગોઠવી દીધા છે. સ્વતંત્રતા પૂર્વે ભારતીયનું અર્થતંત્ર, યાની કે પંચવર્ષીય યોજનાઓ આમાં જોઈ લેવાનું થાય, અને વસ્તીના વલણો, વસ્તીનું માળખું, એ તમે ભૂગોળવાળો ટોપિક છે એમાં પણ તમને આ ટોપિક મળી જવાનો છે. ભૂગોળ સૌથી વધારે ક્વેશ્ચન મહાસાગરોના આવે છે. એમાં ખંડીય સંસાધનો છે, લાક્ષણિકતા છે, જલીય આપત્તિઓ છે, વાતાવરણની સંરચનાઓ છે દોસ્તો. રાષ્ટ્રીય ઉદ્યાનના ક્વેશ્ચન ખાસ, એમાં પણ નવા કોઈ રાષ્ટ્રીય ઉદ્યાન બન્યા હોય કરંટ અફેર્સના સંદર્ભમાં તો એ જોઈ લેજો. ચક્રવાત, કુદરતી વનસ્પતિ અને આર્થિક ભૂગોળ. આર્થિક ભૂગોળના ક્વેશ્ચન પણ બહુ આવે છે, એમાં પણ કૃષિ છે, ઉદ્યોગ છે. મંજુલાબેન દવે છે, એમના પુસ્તક વાંચજો, તમને બહુ ખાસ ફાયદો થશે. સાયન્સ એન્ડ ટેક, એમાં દોસ્તો આઈસીટી કરજો, જે છે અંતરિક્ષ કરજો, ડીઆરડીઓ કરજો, બાયોટેકનોલોજી, ઉર્જાની જરૂરિયાત અને પર્યાવરણીય વિજ્ઞાન. આટલું સાયન્સ એન્ડ ટેક કરી લેશો ચાલશે, ઇનફ છે. મહત્વની સાંપ્રત ઘટનાઓ, એમાં શું કરવું જોઈએ દોસ્તો? એક તો તમારે રાષ્ટ્રીય લેવલની જે બાબતો જોશે, એટલે મહત્વની યોજનાઓ તમે કરી લેજો. સરકારમાં બજેટ અથવા નવા કાયદાઓ આવ્યા છે, નવા કોઈ બિલ પાસ થયા છે, નવી કોઈ અમેન્ડમેન્ટ આવી છે, એ મહત્વના દિવસો અને તેની થીમ કમ્પલસરી કરવી પડશે. સરકારી કમિશન, એની કમિટીઓ અને એનો રિપોર્ટ, આ પણ તમારે કરવા પડશે. કે સરકારી કમિશન મતલબ કે માની લે કે ભાઈ ગુજરાત રાજ્યમાં આપણે ત્યાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે રંજના દેસાઈના અધ્યક્ષપદે કમિટીની રચના થઈ, તો એ ભારતમાં જે છે સન્માન એવોર્ડ, એમાં પદ્મ એવોર્ડ, નેશનલ એવોર્ડ, ગુજરાતના મહત્વના પ્રોજેક્ટ મતલબ કે ગિફ્ટ સિટી મેટ્રો પ્રોજેક્ટ, ગુજરાતમાં એવોર્ડ, ગુજરાત રાજ્યમાં યોજાયેલા કાર્યક્રમ અને ઉત્સવ. ભાઈ આપણે કહી શકીએ ને દોસ્તો કે રણોત્સવ, મોઢેરામાં ઉત્સવ, હે ને, ડાંગ દરબાર, વસંતોત્સવ વગેરે બાબતો. એવી જ રીતે મહત્વની સાંપ્રત ઘટનામાં આંતરરાષ્ટ્રીયમાં આંતરરાષ્ટ્રીય સંગઠનો, એમાં કોઈ વ્યક્તિની, ભારતના વ્યક્તિની નિમણૂક, આંતરરાષ્ટ્રીય કરારો, કોઈ સંધિઓ થઈ છે દોસ્તો. મહત્વના કોઈ રાષ્ટ્રીય લેવલે ફેરફાર થયા છે, ઇઝરાયલ, પેલેસ્ટાઇન, રશિયા, યુક્રેન.
અર્થતંત્રમાં આરબીઆઈની નીતિઓ, એમાં આરબીઆઈનો સર્વે, જીડીપી, મોંઘવારીના ડેટાઓ દોસ્તો, નવી ટેક્સની નીતિ, જીએસટી, જીએસટી કાઉન્સિલમાં જો કોઈ ફેરફાર થયેલા હોય તો એ પણ તમારે જોઈ લેવાના થાય છે. સાયન્સ એન્ડ ટેકનામાં જે છે એમાં ઈસરોના નવા મિશન, અપકમિંગ મિશન કયા છે, અપકમિંગ ટેકનોલોજી કઈ છે, નવી ટેકનોલોજી કઈ છે. સ્પોર્ટ્સમાં ક્રિકેટની મુખ્ય ટુર્નામેન્ટ, ભારતના ખેલાડીઓની સિદ્ધિ કે જે ક્રિકેટ સાથે શાયદ સંકળાયેલા ન હોય, અન્ય સંકળાયેલા હોય તો એ પણ તમારે જે છે એ યાદ રાખવું પડશે. ચલો, તો આ બધા મુદ્દાઓ એવા છે કે દોસ્તો તમારે કમ્પલસરી પરીક્ષામાં લાસ્ટ મોમેન્ટમાં કરવા જોઈએ. ઓકે, આનો કોર્સ લઈ શકો તો આપ લઈ શકો છો. લાસ્ટ ટાઈમ દોસ્તો જે છે એ આપણે માત્ર પોકળ દાવા નથી કરતા. અત્યાર સુધીમાં દોસ્તો જે છે જીપીએસસીની assistant manager, PSI main, stenographer, SEF, RFO, account ઓફિસરમાં બેઠા ક્વેશ્ચન કનેત ગાઈડન્સના કન્ટેન્ટમાંથી પૂછાયેલા છે. ઇવન તમે લાસ્ટ એસટીઆઈની જો વાત કરો તો ગયા વખતે એસટીઆઈ જે ડિસેમ્બર 2024માં આયોજિત થઈ હતી દોસ્તો, બેઠા ક્વેશ્ચન 60 આપણી એપ્લિકેશનમાંથી પૂછાયેલા હતા. આ પણ તમારે મારી પર ભરોસો નહીં કરવાનો. આના માટે થઈ અને દોસ્તો તમારે જે છે એ યુટ્યુબમાં જવાનું અને યુટ્યુબમાં kanet guidance download કરી અને અહીંયા જે છે માત્ર પોકળ વાતો નહીં, પ્રૂફ સાથે દાવાઓ, હે ને, દરેકે દરેક કે ભાઈ એક ક્વેશ્ચન હોય છે, એની નીચે અહીંયા પ્રૂફ હોય છે કે આ ક્વેશ્ચન અમે કરાવેલો હતો અને અહીંયા પૂછાયેલો છે. હું એવી કોઈ બડાઈ નથી મળતો કે હું જ સર્વશ્રેષ્ઠ છું, પણ ગામ તમને 600 પેજ આપે છે એમાંથી એ પૂછાય છે, હું તમને 200 પેજ આપું એમાંથી પૂછાય છે. આ તફાવત છે. આપણે બંધારણની જે તમને નોટ્સ આપી છે દોસ્તો, એ બંધારણની નોટ્સ બધીને દોસ્તો 250 જે છે પેજની છે. એ 200 પેજમાં યોજના ભાઈ મહત્વના ચુકાદાથી લઈ ભાગ મહત્વનાથી લઈ તમામ બાબતો, બંધારણીય ગેરબંધારણીય સંસ્થાઓ. સાયન્સ એન્ડ ટેકમાં મેં તમને માત્ર 150 પેજની ફાઇલ આપી છે. તો કહેવાનો તાત્પર્ય શું થયો ભાઈ, કે ભાઈ આપણે ત્યાં દોસ્તો જે છે એ સ્માર્ટ વર્કથી કેમ પ્રિપેરેશન કરવી, પર્સનલ મેન્ટરશીપ પ્રોગ્રામ તમને આપણી કોર્સમાં ફ્રી ઓફ કોસ્ટ મળતો હોય છે, તો આપ જે છે જોડાઈ શકો તો આપને welcome છે દોસ્તો. અન્ય કોઈ પણ બાબત હોય, તમને આ બધી પ્રકારની ભરતીઓની જે છે એ સમયાંતરે માહિતી મળતી રહે એના માટે ગર્લ અને બોયનું બેયનું અલગ ગ્રુપ છે, તો એના માટે જોઈન્ટ લખી અને મોકલી દેવું, ઠીક છે, વોટ્સઅપમાં. અને આપને જો જે છે એ પહેલી વખત તમે આપણા કોર્સમાં આવ્યા હોય, આપણી ચેનલમાં આવ્યા હોય, તમને યોગ્ય જણાય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જે છે કરી શકો છો, જેથી કરીને આવી ડિટેલ જે છે ભવિષ્યમાં આપને મળતી રહે. આપ તમામ લોકો જીપીએસસીની એસટીઆઈની પરીક્ષામાં સફળ થાવ તેવી શુભકામનાઓ સાથે આવજો. Bye, see ya, thank you very much દોસ્તો.